નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠાના મહાદેવિયા ગામની અંદરથી પોલીસે એક એવું ભોયરું પકડ્યું કે જે ભોયરાની અંદર ચલણી નોટોને ડુપ્લિકેટ રીતે બનાવવાનું કામકાજ ચાલતું હતું. જ્યારે પોલીસ એ જગ્યાએ પહોંચી ત્યારે પોલીસને લગભગ 38 લાખની નોટો એ જગ્યાએથી મળી આવીને જે નોટો કબજે કરીને બે આરોપીઓને પણ પોલીસે કબજે કર્યા. પરંતુ આપણે વાતચીત કરવાના છીએ કે સમગ્ર ઘટનાનો પર્દાફાશ એ પોલીસે કેવી રીતે કર્યો, પોલીસ એ જગ્યાએ કેવી રીતે પહોંચીને કેવી રીતે અને કેટલા સમયથી આ લોકો એ અહીંયા નોટો બનાવવાનું ચાલણ ચાલુ હતું. આ બધા જ વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ, પરંતુ એ પહેલાં આપ મારી ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહું. મિત્રો, વાતચીત કરવી છે, વિગતે વિગતે વાતચીત કરીએ તો આજકાલ ઘણા બધા ધંધાઓ એવા ફૂલા ફાલ્યા છે કે લોકોને ડાયરેક્ટ જ બે પૈસા કમાયા વગર સીધું જ પૈસેદાર થઈ જવું છે. એટલા માટે સૌથી સરળમાં સરળ રસ્તો જો કોઈ હોય તો એ નોટો બનાવવાનું છે એવું સમજી અને એ લોકો ક્યાંયથી પ્રિન્ટરો ખરીદીને કોઈ પણ રીતે નોટો બનાવવાનું ચાલુ કરી દે છે. પરંતુ જ્યારે આવા ઘટનાઓનો પર્દાફાશ થાય છે ત્યારે દેશના લોકશાહીને, દેશના અર્થતંત્રને નુકસાન પહોંચાડતા આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને એવી જ કડક કાર્યવાહી બનાસકાંઠાની એલસીબી પોલીસે કરી છે. આમ તો એલસીબી પોલીસ એ અવારનવાર આવા કેસોની શોધમાં રહેતી હોય છે, પરંતુ શોધ કરતાં કરતાં અમે બાતમીદારો પણ રાખતી હોય છે. બોર્ડરથી આવતા દારૂઓ, ત્યારબાદ ઇનલીગલ જે પણ કામો ચાલતા હોય છે, બધા જ કામો પોલીસને માહિતી એ બાતમીદારોના આધારે મળતી હોય છે. બાતમીદારો એમને જે માહિતી આપતા હોય છે એ પ્રમાણે બાતમીદારોને પોલીસ સાચવતી પણ હોય છે ને એમનું પણ થોડા ઘણા પૈસા આપી અને પૈસાની લાલચમાં બાતમીદારો એમને બાતમી પણ આપતા હોય છે. તો આવી જ એક બાતમી જ્યારે પોલીસને મળી ત્યારે પોલીસ પહેલીવાર ચોંકી ગઈ. પોલીસને એવી બાતમી મળી હતી કે મહાદેવિયા ગામે રાયમલસિંહ દરબારના બોર ઉપર એક ભોયરું બનાવેલું છે ને ભોયરાની અંદર નોટો બનાવવાનું કામકાજ થાય છે. જ્યારે આ માહિતી એ એલસીબી પીઆઈ એવી દેસાઈને મળી ત્યારે એમને માહિતીની પુષ્ટિ કરવા માટે ઘણો બધો ઇંતજાર કર્યો, કારણ કે અચાનક રાત્રે કોઈના ઘરે ઘૂસી જવું અને ભોયરામાં ઘૂસી જવું જે વ્યાજબી નથી. ક્યારેક એવું થાય કે પોલીસને ખોટી માહિતી મળી હોય ને પોલીસ કોઈના ઘરે ઘૂસી જાય તો પછી તકલીફ થઈ જાય ને તકલીફ એ પણ થાય કે સામેવાળા લોકો એમ કહે કે રાત્રે અમારા ઘરે કેમ પોલીસ આવી, અને પછી એ વાતનો પોલીસ જોડે જવાબ પણ હોતો નથી. તો આવી ઘટનાઓથી ક્યાંક ને ક્યાંક પોલીસને થોડો ઘણો ડર પેઠેલો હોય જ છે. એટલા માટે કરીને રેડ કરતાં પહેલાં એમને એ વસ્તુની પુષ્ટિ કરી કે શું ખરેખર હકીકતથી રાયમલસિંહ દરબારના ઘરે એક ભોયરું બનાવેલું છે ને ભોયરામાં નોટો બને છે. માહિતીની પુષ્ટિ કર્યા બાદ માહિતી સ્પષ્ટ થઈ ગઈ. સ્પષ્ટ હતું જે બાતમીદારે કીધું હતું એ સ્પષ્ટ થઈ ગયા બાદ પોલીસે વિચાર્યું કે આમને રંગે હાથે પકડવા છે.
જ્યારે રંગે હાથે કોઈ પણ મિત્રોને કોઈ પણ જગ્યાએ પકડવામાં આવે ને તો જ એ વસ્તુ સાબિત કરી શકાય કે એમાં આગળ વધી શકાય. તો આના માટે પોલીસે ઘણા બધા દિવસોનો ઇંતજાર કરવો પડ્યો અને એક દિવસ એ ઇંતજારની ઘડી પૂરી થઈને એ રાત આવી જ્યારે પોલીસે આને ઉપર રેડ કરી નાખી. જ્યારે પોલીસે ઘટના સ્થળે રેડ કરી ત્યારે ત્યાંથી બે આરોપીઓ મળી આવ્યા. એકનું નામ છે સંજય કુમાર માળી અને બીજાનું નામ છે કૌશિકભાઈ શ્રીમાળી. આ બંને આરોપીઓ એ જગ્યાએ પ્રિન્ટર મશીનોની જોડે બેઠા હતા. પ્રિન્ટર મશીનોની અંદર કેવી રીતે નોટને પ્રિન્ટરમાં મૂકવી, પ્રિન્ટરમાં નોટ મૂક્યા બાદ એની પ્રિન્ટ કરી અને અલગથી એ નોટને કાઢવામાં આવતી હતી. મિત્રો, મારી ડિસ્પ્લે ઉપર નોટો જે થઈ રહ્યું છે, આ બધી જ નોટો પોલીસે એ જગ્યાએથી જપ્ત કરી છે. આ એ જગ્યાએથી નોટો જે જપ્ત કરવામાં આવી એમાં એટલો બધો ખ્યાલ રાખવામાં આવતો હતો કે ધારો કે પ્રિન્ટરમાં કોઈ પણ એક નોટ મૂકેલી છે તો એ નોટનો નંબર 1 2 3 4 5 6 8 9 10 એ પ્રકારે એનો સળંગ સિરીઝ નંબર છે. તો એ સિરીઝ નંબરની નોટ એક છપાઈ ગઈ તો બીજી નોટ જ્યારે છાપવામાં આવે ત્યારે બીજા સિરીઝ નંબરની નોટ છાપવામાં આવે. આ રીતે એ રહી ઘણા બધી નોટો રાખતા હતા. મતલબ કે 100, 200, 500 જેટલી નોટો એમના જોડે ઓરિજિનલ નોટો રહેતી હતી ને ઓરિજિનલ નોટોને વારાફરતી પ્રિન્ટરમાં મૂકી અને એ વારાફરતી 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 એક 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 નોટ છાપે જતા. જ્યારે આની ઊંડાણપૂર્વક તપાસ એ પોલીસે ચલાવી ત્યારે પોલીસને એ પણ માલુમ પડ્યું કે આના માટેના જે કાગળ બનાવવામાં આવે છે, જે નોટો માટેના કાગળ લાવવામાં આવે છે, એ કાગળ પણ સેમ ટુ સેમ એવા લાવવામાં આવતા હતા કે જે જલ્દી ફાટી ન જાય, જે જલ્દી પલળે તો ઓગળી ન જાય. એટલે કે નોટો જેવા કાગળ બનાવવામાં આવતા હતા અને જે કાગળનો ઉપયોગ અહીંયા થતો હતો. ત્યારબાદ આને સેમ ટુ સેમ એકદમ એક્ઝેક્ટ મશીન ટુ મશીન કાપવા માટે એક મશીન પણ વસાયેલું હતું અને જે મશીનથી કાપવામાં આવતી હતી. મિત્રો, એ જગ્યાએ આ લોકોએ 5 પ્રિન્ટરો વસાયેલા હતા. બે એવા મશીનો હતા કે જેના વડે નોટોનું કાપવામાં આવતું હતું, જે બધું જ મારી ડિસ્પ્લે ઉપર શેર થઈ ગયેલું છે. ત્યારબાદ પોલીસે બે મોબાઈલ પણ જપ્ત કર્યા છે, જે બંને એમાંથી વાતચીત થતી હતી. હવે પોલીસને એ વાતચીત ઉપર પહોંચવા માગી રહી છે કે આની પાછળ બીજા કોનો હાથ છે. પરંતુ એ જગ્યાએ જે જગ્યાએ પહોંચ્યા એ જગ્યા ભોયરું હતું. આ ભોયરું કેટલા વર્ષ પહેલાં બનાવેલ આવેલું છે અને કેમ બનાવવામાં આવેલું છે એ તપાસ પણ હજી પોલીસને કરવાની રહી. પરંતુ ત્યાં જ રાયમલસિંહ દરબારના ખેતરમાં જે ભોયરું બનાવવામાં આવેલું છે એ ભોયરાની અંદર કેટલા ટાઈમથી આ ગોરખ ધંધો ચાલતો હતો એ પણ જાણવાનું રહે. કારણ કે મિત્રો, 38 લાખ રૂપિયાની નોટો ડુપ્લિકેટ એ જગ્યાએથી મળી આવી છે. તો તમે વિચાર કરો કે આના પહેલી કેટલી નોટો આરોપીઓએ બજારમાં મૂકી દીધી છે, કેટલી નોટોનું બજારમાં વિતરણ કરી દીધું છે, કેટલા સમયથી આ ધંધો ચાલતો હશે કે 38 લાખ રૂપિયા તો ત્યાં કેશ મળી આવ્યા છે. તો મને એવી શંકા છે કે આમાં તો કરોડો રૂપિયા આ લોકોએ ક્યાંક ને ક્યાંક બજારની અંદર ઘુસાડી દીધા હોય એવું લાગી રહ્યું છે. પરંતુ પ્રથમ દ્રષ્ટિએ જોતા આરોપીઓને જોઈએ તો આરોપીઓનો રેકોર્ડ એ ગુનાહિત રહેલો છે, જેમનું નામ છે કૌશિકભાઈ શ્રીમાળી, ત્યારબાદ સંજયભાઈ સંજયભાઈ સોની, આ બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને બંનેની સામે ગુનાઓ પણ નોંધાયેલા છે અને મુખ્ય ભાગે એમના ગુના નોંધાયેલા છે ચીટિંગ અને લૂંટના. આ બંને લોકો એવું કામકાજ કરતા હોય છે. આમ તો આ બાતમી બહાર ના હોત, પરંતુ આ લોકો જે જગ્યાએ જતા હતા, જે જગ્યાએ નોટો બનાવતા હતા, એ જગ્યાએ નોટો બનાવતા બનાવતા એ ઘણા બધા લોકોને એમને એવું કહ્યું હતું કે અમે આ જગ્યાએ જઈએ છીએ ને અહીંયા ડુપ્લિકેટ નોટો બનાવીએ છીએ, તમારે પણ જોતી હોય તો કહેજો. તો રાતનો સમય હોય, આ બંને એકલા હોય છે ને જે જગ્યાએ જઈને આ બંને નોટો બનાવતા હોય છે એ નોટોનું બહાર ક્યાંક ને ક્યાંક વિતરણ પણ કરતા હોય છે ને વિતરણ ન થાય તો ડુપ્લિકેટ નોટો બનાવીને કોઈકની ઓરિજિનલ નોટો લઈ અને એમની સાથે ચીટિંગ પણ કરતા હોય છે ને આવા ચીટિંગ ઘણી બધી જગ્યાએ ચાલતા હોય છે ને જે ઘણા બધા ચીટરો કરતા હોય છે ને જેમને એકના બે કરી આપે અથવા તો તમને એ તમે 40,000 રૂપિયા યા 25,000 રૂપિયા તમે અમને સાચા આપો તો અમે તમને ડુપ્લિકેટ 1 લાખની નોટો આપીશું. આવું બધું કરીને ઘણા બધા લોકો ઘણા બધા લોકોને ઝાંસામાં લેતા હશે. પરંતુ આનો જે મુખ્ય આરોપી છે રાયમલસિંહ દરબાર, રાયમલસિંહ દરબાર, તમે એવું વિચાર કરો કે એના પર જે ગુનાહિત ઇતિહાસ છે કોઈ જેવો તેવો નથી. એના ગુનાહિત ઇતિહાસની અંદર એના ઉપર 16 ગુના નોંધવામાં આવેલા છે. કેટલા? 16 ગુના નોંધવામાં આવેલા છે અને 16 ગુના નોંધાયા બાદ પણ રાયમલસિંહ હજી સુધી એના ખેતરની અંદર ભોયરું બનાવીને આવા કારોબારી ધંધા કરતો હોય છે અને જે ધંધા કરે છે, જે ગુના નોંધાયા છે એમાં મર્ડરથી લઈ, ત્યારબાદ ચીટિંગથી લઈ, લૂંટથી લઈ, ત્યારબાદ મારામારીથી લઈ ઘણા બધા પ્રકારના ગુનાઓ એ એના પર નોંધાયેલા છે. પરંતુ આ વખતે એને કંઈક અલગ જ વિચારીને દેશને, અર્થતંત્રને નુકસાન પહોંચે એવું ગુનાનું કાર્ય કરવાની કોશિશ કરી છે. તો આ ગુનો એ બીજા ગુનાઓથી ઘણો ઊંચે છે, કારણ કે આમાં આપણે દેશનું જે અર્થતંત્ર છે એને નુકસાન થઈ શકે અને આપણા દેશનું અર્થતંત્ર નીચું આવી શકે, એટલે કે સમગ્ર દેશને નુકસાન થાય એવું કામ કરવાનું કાર્ય કર્યું છે. આ કામ કરવાનું કાર્ય કર્યું અને પોલીસે જ્યારે ઘટના સ્થળો ઉપર પહોંચીને અહીંયાથી બધું બયાન કરીને જ્યારે એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા ત્યારે આપણે પોલીસ સ્ટેશન પર પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશનની અંદર આરોપીઓએ બે આરોપીઓ સ્થળ પર મળી ગયા હતા, જેમનું નામ છે કૌશિકભાઈ શ્રીમાળી અને ત્યારબાદ સંજયભાઈ સોની. પરંતુ એક આરોપી એટલે રાયમલસિંહ દરબાર ઘટના સ્થળે રાત્રે હતો નહીં એટલે એ મળ્યો નથી, પરંતુ આ બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરી અને તાત્કાલિક જ આ કામકાજ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, હવે વાતચીત કરવાની રહી કે આ દિશાની અંદર પોલીસ આગળ તપાસ ચલાવી રહી છે. હવે તપાસ એ પણ કરવાનું રહ્યું કે આ કાગળનો જથ્થો કઈ જગ્યાએથી મેળવ્યો હતો, પ્રિન્ટરો કઈ જગ્યાએથી મેળવ્યા હતા, એને કાપવા માટેના મશીનો કઈ જગ્યાએથી મેળવ્યા હતા, બધી જ તમામ માહિતી એ પોલીસને મેળવવાની રહી. પરંતુ એમના ફોન જપ્ત કરીને હાલ ત્રીજા આરોપી રાયમલસિંહ દરબારની શોધખોળ પોલીસ કરી રહી છે. પરંતુ પોલીસ ઘણી બધી જાગૃત હોય છે અને ઘણી બધી બાતમીઓના આધારે આવું બધું પકડી પાડતી હોય છે અને જ્યારે આવું પકડી પાડતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ લોકોની અંદરની માહિતી બહાર કેવી રીતે ગઈ એ માધ્યમથી જ એ લોકો પકડાતા હોય છે. આમ તો રાયમલસિંહ દરબાર આ વસ્તુને જાણતા હશે, જાણતો હશે, ભોયરું બનાવવાવાળો એ કદાચ ના પણ જાણતો હોય, ત્યારબાદ જાણતા હશે જે બંને લોકોએ પ્રિન્ટિંગ મશીન ઉપર બેસીને નોટો છાપતા હતા. તો વાત બાતમીદાર સુધી કેવી રીતે પહોંચી અને બાતમીદારથી પોલીસ સીધે કેવી રીતે પહોંચી? પરંતુ પોલીસ સુધી વાતચીત બાતમીદારો પહોંચાડી દેતા હોય છે અને બાતમીદારો એટલા સતર્ક હોય છે કે મોટા ભાગે ગુનો ઉકેલવાની અંદર એ બાતમીદારો મદદરૂપ થતા હોય છે. અને મદદરૂપ એટલે થતા હોય છે કે આખો દિવસ બધી ખબર રાખતા હોય છે કે ક્યાં ગુનાહિત પ્રવૃત્તિઓ થાય છે, એના માટે ક્યાંક ને ક્યાંક નાનું મોટું ભથ્થું પોલીસ એમને આપતી હોય છે લીગલી ઇનલીગલી, એટલા જ માટે કરીને એ લોકો આ બધી બાતમીઓ આપતા હોય છે અને આવા જે દેશ વિરુદ્ધ ગુનાહિત કૃત્યો કરે છે એવા લોકોને પકડાવતા હોય છે. પરંતુ કામ એક રીતે જોવા જઈએ તો સારું છે, કારણ કે આવા ગુનાહિત કાર્યો કરતા લોકોને ખરેખર પકડાવા જોઈએ, કારણ કે પોલીસ કોઈ ભગવાન નથી કે એમને બધું ધ્યાનમાં આવી જાય, એમને ધ્યાનમાં ના આવે તો એમને ધ્યાનમાં દોરીને પણ પકડાવા જોઈએ. પરંતુ આ લોકોની ધરપકડ કરીને હવે રાયમલસિંહની ધરપકડ કરવાની બાકી છે. ત્યારબાદ આ લોકો ઉપર જે રીતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે કલમો હેઠળ દાખલ થયો છે, કલમો લગાવેલી છે 179, ત્યારબાદ વાતચીત કરીએ તો 181, ત્યારબાદ વાત કરીએ તો 61, ત્યારબાદ 18 અને 111ની કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ કલમોની અંદર શું શું જોગવાઈ કરેલી છે તો મિત્રો તમને જણાવી દઉં તો પહેલી કલમ છે 179. 179ની બીએનએસ કલમ ભારતીય સંવિધાન મુજબ એટલા માટે લગાવવામાં આવે છે કે આપ ભારતીય નકલી નોટો એટલે કે નકલી મુદ્રાઓનું તમે વેચાણ કરતા હો તો એટલા માટે લગાવવામાં આવી છે. ત્યારબાદ 180 નોટ એટલે કે કોઈ સિક્કા, ચલણી, પ્રિન્ટરો, બેંક, સ્ટેમ્પ ડ્યુટી વગેરે કોઈ પણ ગેરકાયદેસર વસ્તુઓ રાખવી અને એનો ગેરકાયદેસર ઉપયોગ કરવા માટે લગાવવામાં આવી છે. ત્યારબાદ 61 એટલે કે બેથી વધારે લોકોએ કોઈ પણ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય અને ત્યારબાદ 111ની કલમ એટલા માટે લગાવવામાં આવી છે કે આ બધા જ લોકો ગુનાહિત કાર્ય કરતા લોકો છે. તો આ લોકો જે ગુનાહિત કાર્યો કર્યા છે, ગુનાહિત કાર્યોને આ કાર્યો સાથે જોડી અને ત્યારબાદ એમે કેટલા ડકેતી, ત્યારબાદ અપહરણ, બેથી અથવા વધારે લોકોએ કોઈ પણ કાર્યને અંજામ આપ્યો હોય, કોઈ પણ કૃત્ય કર્યું હોય અને એમાં આવા ઘટનાક્રમો કરતા હોય તો જૂના કેસો સાથે આ કેસને પણ જોડીને એક આમનો ગુનાહિત જે ઇતિહાસ છે એ ગુનાહિત ઇતિહાસ આ ચાલુ રાખવા માગે છે, ગુનાહિત ઇતિહાસ એમને કરતા રહે છે, એમની કરવાથી મજબૂર છે, એ કરવા માટે આવું જેમ તે કરતા રહે છે, એના માટેની એક કલમ લગાવવામાં આવી છે, જે કલમની અંદર જૂની કલમોને જોડી લેવામાં આવી છે. તો મિત્રો, આ પ્રકરણ હતું ડીસાનું. ડીસા રૂરલની અંદર એ આરોપીઓને લાવવામાં આવ્યા, લાવીને પોલીસે એમના ઉપર કાર્યવાહી કરવાની ચાલુ કરી. ત્યારબાદ પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી, એસપી સાહેબે પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને ત્યારબાદ આ વિષયની માહિતી ઉપર પોલીસે આગળની દિશામાં તપાસ હાથ ધરી છે. તપાસની અંદર જે પણ બહાર આવશે, કઈ જગ્યાએથી જથ્થો લાવ્યા હતા, કઈ જગ્યાએથી શું લાવ્યા હતા, જે પણ માહિતી મારા સુધી પહોંચશે એ આપના સુધી તાત્કાલિક પહોંચાડવાની કોશિશ કરતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary.